રાજકોટ આગ દુર્ઘટનામાં કર્મી આશાબેન કાથળ નામની વીસ વર્ષની દીકરી હજુ લાપતા, પરિવારજનો આઘાતમાં.
બેન કાતર છે, એ ત્યાં ટીઆરપી ઝોનમાં નોકરી કરે છે. વીસ વર્ષની એની ઉંમર છે, એ ત્યાં જોબ કરે છે. એનું હજી કઈ નામો નિશાન નથી. અમારે એની બોડી તો જોતી જ નથી. જોકે હવે તો ત્યાં ક્યાંય એટલે ક્યાં કોઈ બેસ્યું જ નથી. જોકે એ હવે છે જ નહીં, પણ અમારે અમારી આશા જોઈએ આખી જીવતે જીવતી, બીજું કંઈ નહીં. હા, મેનેજરને કીધું તું મેં કે સર, અમારી આશા ક્યાં? તો કે હજી બેન કઈ ખ્યાલ નથી, કોઈ મળ્યું. મેનેજર બાય ફોન લઈને રખડતા. આ એટલી બેદરકારી, એટલી એમઆરપી ઝોન, ટીઆરપી ઝોન, તો કાં એમરજન્સી કોલમાં સર તમે જ કયો, આ રાજકોટ જેવી સિટીમાં કોલ કરે તો કેટલી મિનિટ લાગે? આ એટલી સિટીમાં આવી ન હગે ને બસી હગે કે નહીં? તો અત્યારે એક લાશ પણ નથી બેસી. ત્યાં છોકરા જે ગમે એ હોય, કોઈ એટલે કોઈ નથી બેસી. હા, ત્યાં કામ ચાલુ જ હતું ટીઆરપી ઝોનમાં.
શું કામ ચાલુ હતું?
એ ત્યાં ગેમ ઝોન બીજું બનતું હશે, એ મને એટલો ખ્યાલ નથી. હા, એમાં તો સિત્તેર જણાનો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.